છે. તો આ જ સમસ્યાનું સોલ્યુશન હવે બોર્ડે આપી દીધેલું છે અને એનું સૂચન પણ એક અલગથી એક બેઠક કરી, એક મીટિંગ કરી, એક સેમિનાર જેવું એ લોકો માટે આયોજન કરી અને એ લોકોને સૂચન આપવામાં આવેલી છે કે ભાઈ, હવે જ્યારે તમે પેપર ચેક કરો તો તમારે એની અંદર થોડી છૂટછાટ આપવાની છે. તો કઈ કઈ છૂટછાટની વાતચીત કરેલી છે, એનાથી તમારા પરિણામમાં શું અસર પડશે અને વિદ્યાર્થીઓનું ઓવરઓલ જે પરિણામ આવતું હતું એ પરિણામમાં શું ફરક પડશે, એ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છે. મતલબ કે તમે અલગ અલગ જગ્યાએથી બધી વાતો સાંભળી હશે, પણ હું તમને એને એક્ઝેક્ટ ડિટેલની અંદર એક્સપ્લેન કરી દઈશ, જેથી કરીને બોર્ડની પરીક્ષા આપતી વખતે તમે જે બાબતનું ધ્યાન રાખશો તો તમારું રિઝલ્ટની અંદર બની શકે કે સુધારો થઈ શકે. તમે ફક્ત આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને પણ એ જાણકારી પૂરેપૂરી મળી રહે. હવે વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આ વિડીયો પર આપણે 21,000 લાઈકનો ટાર્ગેટ રાખીએ છીએ અને મને વિશ્વાસ છે કે તમે 21,000 લાઈકનો ટાર્ગેટ પૂરો કરી દેશો. કેમ? કેમ કે આ જે સૂચનો છે એની જાણકારી તમને મળશે ને તો ભાઈ તમારું પરિણામ સુધરી જશે, બરાબર? તો એ વાત પર તો એક લાઈક તો બને ને, ઓવરઓલ રિઝલ્ટ બી સુધરી જશે. તમને ડર લાગતો હશે કે હું ફેલ થઈ જઈશ, અલા ભાઈ હવે ફેલ થવાનો ડર કાઢી નાખો, બરાબર? કેમ? એની રીઝન આપણે જોઈ લઈએ, ડિટેલમાં એક્સપ્લેન કરવાનો પ્રયત્ન કરીશ. કે પ્રથમવાર બોર્ડની ગુણ પ્રદાન માટે શિક્ષકોને સૂચનાઓ આપવામાં આવેલી છે. કઈ કઈ સૂચના છે એને આપણે એક હાઇલાઇટ કરીને આપેલું છે. ન્યૂઝપેપરનું કટિંગ છે, જોડે જોડે હું તમને બોર્ડના પરિપત્રની અંદર જે માહિતી આપેલી છે એ પણ બતાવીશ. હવે બોર્ડ પરીક્ષાના મૂલ્યાંકનમાં જડતા ન રાખી વિવેક બુદ્ધિ માર્ક આપવા આદેશ કરવામાં આવેલો છે. હવે તમને એવું થાય કે વિવેક બુદ્ધિ કેવી? મતલબ કે અમુક જે શિક્ષક હોય ને ભાઈ, એ ખરેખર આલા ગ્રાન્ડ હોય. એ લોકોને એવું થાય કે ભાઈ જો આન્સર કીમાં લખ્યું છે એ શબ્દનો સમાવેશ જો એને પેપરમાં નથી કર્યો તો હું માર્ક્સ નહીં આપું, બરાબર? કે ભાઈ બોર્ડે કીધું છે એનું હું એક્ઝેક્ટ શબ્દશઃ પાલન કરીશ, તો એને જડતા કહેવાય. ભાઈ હવે જડતા એ લોકોએ રાખવાની નથી એવું સૂચન કરવામાં આવેલું છે. અને વિવેક બુદ્ધિથી મતલબ કે કોઈ શબ્દની અંદર વિદ્યાર્થીએ પોતાની મૌલિકતાનો ઉપયોગ કરીને બી આન્સર લખેલો હોય તો પણ એને માર્ક્સ આપવા પડશે. ડિટેલમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં સાયન્સના વિષયોમાં આન્સર કી જાહેર કર્યા બાદ અનેક વાંધા અને રજૂઆતો આવે છે. અને આ મોટા ભાગે વિજ્ઞાન ના જે સબ્જેક્ટ હોય છે, મતલબ કે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ઇવન ધોરણ 10 નું વિજ્ઞાન, ગણિત, આ બધા વિષયોની અંદર આ સમસ્યા આવતી હોય છે. કેમ કે તમે ગણિતની અંદર જો તો મેથડ અલગ રીતે કરીને બી વિદ્યાર્થીઓ જવાબ લઈ જતા હોય છે અને આન્સર કીમાં મેથડ અલગ આપેલી હોય તે વિદ્યાર્થીના માર્ક્સ અમુક વખતે કટ થઈ જાય છે. તો એવું કદાચ એવું કોઈ વિદ્યાર્થી થયું હોય તો પછી એના માર્ક્સ નથી મળતા, તો હવે મળશે, બરાબર? એવું એ કહેવાનો પ્રયત્ન કરે છે. આવે છે અને બોર્ડ સુધારા કરવા પડતા હોય છે. તેમજ તમામ વિદ્યાર્થીઓને 2 થી 3 ગુણ સમાન પ્રમાણે ગ્રેસિંગ રૂપે આપવા પડતા હોય છે. કેમ કે આન્સર કી ની અંદર કંઈક અલગ બાબત લખેલી હોય અને વિદ્યાર્થીએ પોતાની મૌલિકતાનો ઉપયોગ કરીને આન્સર કંઈક અલગ લખેલા હોય. તો સમસ્યા અને વિવાદ ટાળવા માટે ગુજરાત બોર્ડ દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષામાં ઉત્તરવહી તપાસવામાં આવતા શિક્ષકો માટે એક મૂલ્યાંકન લક્ષી તાલીમની એક વર્કશોપ બનાવી, બરાબર? વર્કશોપનું આયોજન કર્યું અને જે સંદર્ભે બોર્ડ દ્વારા ધોરણ 10 12 ના પરીક્ષા મૂલ્યાંકન સંદર્ભે શિક્ષકોને જડતા ન રાખીને વિવેક બુદ્ધિથી માર્ક્સ આપવા માટેના સૂચનો આપવામાં આવેલી છે. આગળ બી આપણે એને જોવાનો પ્રયત્ન કરશું કે ભાઈ, વિદ્યાર્થીની રજૂઆત શૈલી આન્સર કીથી જુદી હોય તો પણ જવાબનું હાર્દ આવી જતું હોય તો તેને ગુણ આપવા પડશે. મતલબ કે જે પહેલા જડતા રાખીને એના માર્ક્સ કટ થઈ જતા હતા, એ માર્ક્સ હવે કટ થઈ જાય નહીં. મતલબ કે બની શકે કે સબ્જેક્ટ વાઇઝ જે રિઝલ્ટ ઘટી જતા હતા એ વધી શકે, બરાબર? કેમ કે સીબીએસઈ બોર્ડની અંદર આ જે નિયમ છે એનું ઇમ્પ્લિમેન્ટેશન 2-3 વર્ષ પહેલા થઈ ગયું છે, પણ ગુજરાત ઓપોર્ચ્યુનિટીને કેવી રીતે લો છો એ તમારા હાથની અંદર છે. ધોરણ 10 અને 12 નું ગુજરાત બોર્ડનું પરિણામ સીબીએસઈ બોર્ડની સરખામણીએ નીચું આવતું હોવાની અને ગુજરાત બોર્ડના પરીક્ષા મૂલ્યાંકનમાં સીબીએસઈ ના મૂલ્યાંકન કરતા અનેક વિસંગતતાઓ અને ખામીઓ હોવાની અનેકવાર ફરિયાદો ઉઠી હતી. પરંતુ ગુજરાત બોર્ડ દ્વારા હવે શિક્ષકોને ઉત્તરવહી મૂલ્યાંકન માટે જે પ્રકારે સૂચનાઓ અપાઈ છે અને જે પ્રમાણે શિક્ષકો દ્વારા મૂલ્યાંકન થશે તો વિદ્યાર્થીઓના માર્ક્સ વધી શકે છે અને નબળા વિદ્યાર્થીઓ એક વિષયમાં જો નાપાસ થતા હશે તો પણ પાસ થઈ શકે છે. આમ ધોરણ 10 અને 12 નું બોર્ડ પરિણામ આ વર્ષે વધી શકે છે, એટલે વધશે, ડેફિનેટલી વધશે. વિદ્યાર્થીઓની રજૂઆતની શૈલી આન્સર કીથી જુદી હોય પરંતુ જવાબનું હાર્દ આવી. ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે ગુજરાતની સૌથી મોટી એજ્યુકેશનલ ચેનલ પર તમે આવેલા છો. તમને નીચે સબસ્ક્રાઇબરનો આંકડો બી દેખાતો હશે. 12 લાખથી બી વધારે વિદ્યાર્થીઓ આ ચેનલ પર જોડાઈ ગયા છે. ટૂંક સમયમાં 13 લાખ થઈ જશે, બરાબર? તો તમે ડિસાઈડ કરો કે તમારે સબસ્ક્રાઇબ કરવું કે ના કરવું. વિડીયો પર આપણો 21,000 લાઈક નો ટાર્ગેટ છે અને મને વિશ્વાસ છે કે તમે ડેફિનેટલી 21,000 લાઈકના ટાર્ગેટ સુધી એને પહોંચાડી દેશો. તો લાઈક ના કરી તો લાઈક કરી દેજો. તમારો કોઈ મિત્ર હોય અને આ વિડીયો વિશે ના ખબર હોય તો ફટાફટ વિડીયોને શેર કરી દો, જેથી કરીને એને પણ આ માહિતી મળી જાય. આવી જ રીતે નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું.